નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. ભગવાને આ પંદરમાં પુરુષોત્તમ યોગ અધ્યાયની શરૂઆતમાં જ કહ્યું છે કે અસંગ શસ્ત્ર વડે આ સંસાર વૃક્ષને છેદી કાઢ, એટલે કે કાપી નાખ. સંસાર વૃક્ષ એટલે મટીરિયલ જગત, અને અત્યારે આપણે મટીરિયલ જગતમાં રહીએ જ છીએ અને જે કંઈ વ્યવહારો થાય છે બધા મટીરિયલ જગતમાં જ છે. પણ મટીરિયલ જગતની ખૂબી કહો કે ખામી કહો એક છે કે અસ્થિર, અનિશ્ચિત અને ક્ષણભંગુર છે. એટલે આપણા જીવનમાં સુખ અને દુઃખના મિશ્રણો રહે છે. આપણને એ ખબર નથી હોતી કે અત્યારે મારા જે સુખ શાંતિ છે કેટલું વખત ટકશે અને એ કેટલું વખત ટકશે એની ચિંતા અને ભય હંમેશા આપણને રહે છે. આપણે એને જીવન તરીકે સ્વીકારી લીધું છે, પણ મનુષ્ય તો બુદ્ધિશાળી પ્રાણી છે. એને એ વિચાર આવે કે મને કાયમી સુખ શાંતિની ઈચ્છા છે તો એ ક્યાંક તો મળતું હોવું જોઈએ, કારણ કે ઈચ્છા એ જ વસ્તુની થાય કે જે વસ્તુ પ્રાપ્ત થઈ શકે એમ હોય, ક્યાંક ને ક્યાંક આખી સૃષ્ટિમાં ઉપલબ્ધ હોય. તો જો આપણે નિયમિત કાયમી એક સરખી રહેતા સુખ શાંતિ જોઈતા હોય તો આપણે મટીરિયલ વર્લ્ડનો આશરો છોડીને આત્મજગતનો આશરો લેવો પડે. પૂર્ણ સુખ, પૂર્ણ અને એક સરખા રહેતા કાયમી સુખ શાંતિ ફક્ત ને ફક્ત આત્મજગતમાં પ્રાપ્ત છે. ભગવાન કૃષ્ણએ ભગવદ્ ગીતામાં બે જ માર્ગો વિશે વાત કરી છે, જ્ઞાન માર્ગ અને કર્મ માર્ગ, જ્ઞાનયોગ અને કર્મયોગ. ભક્તિ એ બંનેને જોડતી કડી છે. એમ કહેવાય છે કે જ્ઞાન વિના ભક્તિ આંધળી છે અને ભક્તિ વિના જ્ઞાન પાંગળું છે, લેમ. જગતનું જ્ઞાન તો આપણને પાંચ ઇન્દ્રિયોથી થાય જ છે, એમાં તો કોઈ શંકા જ નથી. પરંતુ આત્મા ઇન્દ્રિયો મન બુદ્ધિની પહોંચની બહાર છે. એટલે આપણે આધ્યાત્મ શાસ્ત્રો અને અથવા તો કોઈ બ્રહ્મનિષ્ઠ ગુરુનો આશરો લેવો જ પડે, કારણ કે પૂર્ણ સુખ શાંતિની ગેરંટી ફક્ત આધ્યાત્મિક જગતમાં જ છે, મટીરિયલ વર્લ્ડમાં તો નથી, કારણ કે એ તો અસ્થિર અનિશ્ચિત છે.
હવે ભગવાને બીજા અધ્યાયના ઓગણીસમાં ભગવાને બીજા અધ્યાયમાં જ્ઞાનયોગ અને કર્મયોગ બંને વિશેની રૂપરેખા આપી છે. એનું એક્સપ્લેનેશન તો બાકીના સોળ અધ્યાયમાં છે. ભગવાને બીજા અધ્યાયમાં જ્ઞાનયોગની શરૂઆત કરી અને ઓગણીસમા શ્લોકથી પચીસમા શ્લોક વિશે આત્માના લક્ષણો કહ્યા છે. આત્માના લક્ષણો કહેતા એમણે કહ્યું કે એ કોઈને હણતો નથી, એ કોઈનાથી હણાતો નથી, એ જન્મતો નથી, એ મરતો નથી, એને પંચમહાભૂત, જળ પંચમહાભૂત સ્પર્શી નથી શકતા. ભગવાને એને નૈનમ છિદ્દંતિ શસ્ત્રાણી એટલે કે શસ્ત્રોથી એ કપાતો નથી, મતલબ કે પૃથ્વી તત્વ, અગ્નિથી એ બળતો નથી, પાણીથી ભીંજાતો નથી, વાયુ એને શોષી નથી શકતો, વગેરે વગેરે વગેરે. મતલબ કે એ બધા આત્માના લક્ષણો છે. પછી કોણ છે એ નથી કહ્યું. આ તો કોના જેવું થયું કે હું એમ કહું કે એ માણસ સજ્જન છે, વિદ્વાન છે, ઓફિસર છે, પ્રમાણિક છે, તો નેચરલી તમને એ પ્રશ્ન થાય કે પણ એ કોણ છે, કેવો દેખાય છે તો કહો. એવી વાત થઈ કે આત્મા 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 આપણે કરીએ છીએ, પણ આત્મા કયા સ્વરૂપનો છે તો ભગવાને સ્પષ્ટતા કરી જ નથી. અને ભગવાને આખી ભગવદ્ ગીતામાં એની સ્પષ્ટતા નથી કરી. હા, અત્યારે આપણે જે આજે જોઈશું પંદરમા અધ્યાયનો છઠ્ઠો શ્લોકમાં એ વિશે પણ ઝાંખી આપી છે ભગવાને, એ પણ એક લક્ષણ છે, પણ કોણ છે નથી કહ્યું, એ આપણે આજે જોઈશું. તો આપણે હવે આપણે એ જોવાનું છે કે આ ભગવાન આ પંદરમા અધ્યાયના છઠ્ઠા શ્લોકમાં ભગવાન એક વધારાની કેરેક્ટરિસ્ટિક કે જે આત્મા કેવો છે કે એનું સ્વરૂપ કેવું છે એના સ્પષ્ટ નિર્દેશ આપણને આપશે. અને ભગવાન કહે છે કે આત્મા સ્વયં પ્રકાશ છે. સ્વયં પ્રકાશનો અર્થ કે એ જાતે પ્રકાશે છે, એને પ્રકાશવા બીજી કોઈ વસ્તુની જરૂર નથી. જ્યારે બધા ભૌતિક પ્રકાશો, ભલે સૂર્યનો પ્રકાશ હોય, ચંદ્રનો પ્રકાશ હોય, અગ્નિનો પ્રકાશ હોય, આપણા ઇલેક્ટ્રિસિટીનો પ્રકાશ હોય, એને પ્રકાશવા અન્ય પ્રકાશની જરૂર છે. એ બધા પ્રકાશોને મૂળમાં ચૈતન્ય પ્રકાશ પ્રકાશે છે. પ્રકાશવાનો અર્થ વેદોમાં શું થાય છે એ કહું તમને. પ્રકાશનો અર્થ વેદોમાં થાય છે કે જેની ઉપસ્થિતિમાં કે જેની હાજરીમાં આપણને કોઈ વસ્તુનું જ્ઞાન કે ભાન થાય તે.
એટલે સ્વયં પ્રકાશ છે, એ એની જાતે જ પ્રકાશે છે, એને કોઈ પ્રકાશી શકે એમ નથી. તો ભગવાને આખી ભગવદ્ ગીતામાં નથી કહ્યું કે કોણ છે, પણ જો તમારે ખરેખર જાણવું જ હોય કે કેવા સ્વરૂપનો છે, એ કોણ છે, તો તમારે ઉપનિષદોનો આશરો લેવો પડે. મેં આ પહેલાં ઘણા બધા વિડીયોમાં કહ્યું છે કે ભગવદ્ ગીતા એ ઉપનિષદોનો સાર છે અને આટલા બધા ઉપનિષદોનો સાર સાતસો ભગવદ્ ગીતાના સાતસો શ્લોકોમાં વિસ્તારપૂર્વક કહેવો શક્ય નથી. એટલે ભગવાને અમુક વસ્તુઓ તો એવા લોકો ઉપર છોડી છે કે જે લોકો ઓલરેડી અભ્યાસુ છે ને જાણે જ છે. આ તો હું તમને જણાવું છું. તો આપણે પહેલાં એ જાણીએ કે આત્મા કોણ છે, કેવા સ્વરૂપનો છે. તો એની શરૂઆતમાં ઐત્રિય ઐત્રિય ઉપનિષદમાં એમ કહ્યું છે, પ્રજ્ઞાનમ બ્રહ્મ. પ્રજ્ઞાનમ બ્રહ્મ એટલે શુદ્ધ ચૈતન્ય એ બ્રહ્મ છે. Pure consciousness, not filtered by mind intellect, pure is Brahma. સવાલ એ થાય છે આપણને કે આપણે તો આત્માની વાત કરીએ છીએ, અત્યારે બ્રહ્મની ક્યાં વાત કરીએ? તો એ સ્પષ્ટતા કરવા માંડુક્ય ઉપનિષદમાં એમ કહ્યું છે કે અયમ આત્મા બ્રહ્મ, આ આત્મા બ્રહ્મ છે. તો this self is itself Brahma. તત્વમસી, તું એ જ છું, એવું વાક્ય પણ છે છાંદોગ્ય ઉપનિષદમાં કે તું એ જ છું, તારો આત્મા છે એ જ બ્રહ્મરૂપ છે. તો હવે આપણે સમજી શકીએ કે જો બ્રહ્મ શુદ્ધ ચૈતન્ય રૂપ છે તો આત્મા પણ શુદ્ધ ચૈતન્ય રૂપ છે. હવે ભગવાને શું કહ્યું છે? ન તદભાસયતે સૂર્યો ન શશાંકો ન પાવક. એ એક એવું છે કે જેને સૂર્ય, ચંદ્ર કે અગ્નિ પ્રકાશતા નથી. એનો અર્થ એ થયો કે એ બધા ને ચૈતન્ય પ્રકાશ પ્રકાશે છે. તમે જ વિચારો કે લાશ પડી હોય ચૈતન્ય તત્વ વિનાની, તે સૂર્યપ્રકાશ, ચંદ્રપ્રકાશ, અગ્નિપ્રકાશને નથી જાણી શકતી, ઓળખી શકતી.
જ્યાં સુધી આ શરીરમાં ચૈતન્ય છે ત્યાં સુધી જ તમે કે આ ભાઈ આ સૂર્યનો પ્રકાશ છે કે ચંદ્રનો પ્રકાશ છે એમ કહી શકશો, પણ એ બધા ચૈતન્ય પ્રકાશને પ્રકાશી નથી શકતા. એ પછી આના પછીના વિડીયોમાં આપણે કહીશું એ વાત. અત્યારે તમે એ જાણો કે ન તદભાસયતે સૂર્યો ન શશાંકો ન પાવક, ત્યાં સૂર્ય ચંદ્ર અગ્નિની પહોંચ નથી. મતલબ કે એ પ્રકાશો ચૈતન્ય પ્રકાશ સુધી પહોંચતા નથી, કારણ કે ચૈતન્ય પ્રકાશમાં જ બધા પ્રકાશો પ્રકાશે છે. આ સૂર્ય લાઇટ છે એ પણ આપણને ચૈતન્ય પ્રકાશના લીધે જ ખબર પડે છે, એ સિવાય આપણને ખબર નથી પડતી. તો આ તો આ વાત થઈ કે આત્મા શુદ્ધ જ્ઞાન સ્વરૂપ છે, સ્વયં પ્રકાશિત છે, પ્રકાશ સ્વરૂપ છે. બીજી રીતે જોવા જઈએ તો ચૈતન્ય સ્વરૂપ એટલે કે ચૈતન્ય તત્વ જ્ઞાન સ્વરૂપ અને પ્રકાશ સ્વરૂપ છે. જ્યારે એ સિવાયનું બીજું જે મટીરિયલ વર્લ્ડ છે, મટીરિયલ જગત છે, એ તો જડ છે. જડ તો પોતાને પણ નથી જાણી શકતું કે હું પથ્થરો છું, તે બીજાને કેવી રીતે જાણી શકવાનો છે? તો જડ વસ્તુ કદી ચૈતન્યને પ્રકાશી ના શકે, કોન્શિયસનેસને, પણ કોન્શિયસનેસ સર્વ જગતને પ્રકાશી શકે છે. એટલે કે કોન્શિયસનેસ વડે you recognise everything. તો આ થઈ પહેલી લીટીની એ. ભગવાન હવે બીજી લીટી કહે છે કે યદગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. તદ્ધામ પરમમ મમ, એ મારું સ્થાન છે, એ મારું ઘર છે, એ મારું નિવાસ સ્થાન છે. મતલબ શું થયો કે પરમાત્મા શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ છે, એમનું ઘર એ છે, એમનું નિવાસસ્થાન એ છે. એનો અર્થ કે એ શુદ્ધ પ્રકાશ કે જ્ઞાન સ્વરૂપ છે, એનામાં જડ મટીરિયાલિટી નથી. અને યદગત્વા ન નિવર્તન્તે, ત્યાં પહોંચ્યા પછી કોઈ આ સંસારમાં પાછો નથી આવતો. એનો અર્થ એ કે જે અવિકારી અવિનાશી ચૈતન્ય રૂપમાં સ્થિર થઈ ગયો, સ્થિર થઈ જવાનો અર્થ એ પોતાને જાણતો થઈ જાય કે આ સ્થૂ આ અવિનાશી અવિકારી શુદ્ધ ચૈતન્ય અને વિકારી વિનાશી દેહના મિશ્રણમાં હું ચૈતન્ય રૂપ જીવાત્મા છું એવું જાણવું, એ ત્યાં જ પહોંચવા બરાબર છે. મિશ્રણ જ છે આ.
કોન્શિયસનેસ અને ઇનર્ટ બોડીનું આ મિશ્રણ છે, બીજું કશું નથી. એમાં બોડી જડ છે અને જીવાત્મા ચૈતન્ય રૂપ છે, નિર્વિકાર, અવિનાશી, અવિકારી. એનામાં કોઈ વિકાર નથી આવતો. હું જન્મ્યો ત્યારે જે હતો એ જ છું, શરીર ભલે બદલાયું મારું. તો યદગત્વા ન નિવર્તન્તે, એ જે પોતાને એવું જાણી લે છે એ પોતાને અવિકારીને અવિકારી જાણે છે, અવિનાશી જાણે છે. હવે જે વસ્તુ અવિકારી કે અવિનાશી છે એમાં તો કોઈ વિકારો આવતા જ નથી, મોડિફિકેશન્સ આવતા જ નથી, તો ત્યાં સુખ અને દુઃખના મિશ્રણો નથી, ત્યાં પ્રિય અને અપ્રિય નથી, ત્યાં ગમતું ને અણગમતું નથી, કશું જ નથી, કારણ કે એમાં કોઈ વિકાર જ નથી આવતા. એ પૂર્ણ સુખ અને પૂર્ણ આનંદનો સોર્સ છે. હવે જેને પૂર્ણ સુખ, પૂર્ણ આનંદ અને પૂર્ણ શાંતિ મળતા હોય એ શા માટે આ જગતના અપૂર્ણ, અનિશ્ચિત, અસ્થિર સુખ શાંતિના આનંદ માટે આવે? શા માટે સંસારમાં આવે? જે એક વખત એ પહોંચી ગયો એ જગ્યાએ. આ તો કોના જેવું છે કે જો મેં એકવાર ફાઇવ સ્ટાર ખા ફાઇવ સ્ટાર હોટલનું મને જમવાનું મળી જાય તો હું શા માટે વાસી રોટલો ખાઉં? યદગત્વા ન નિવર્તન્તે, એ જે પોતાને જાણી લે છે કે હું અવિકારી અસંગ જીવાત્મા છું, ચૈતન્યરૂપ જીવાત્મા છું, એ ફરીને પાછો પોતાને સંસારમાં નથી આવતો, મતલબ કે પોતાને દેહ તરીકેની ભૂલ નથી કરતો. આપણું અજ્ઞાન કે આપણી ભૂલ એ છે કે આપણે આપણે આપણને શુદ્ધ ચૈતન્યરૂપ જીવાત્મા જાણવાને બદલે આ જડ અવિકારી શરીર સમજીએ છીએ કે હું એટલે આ પાંચ ફૂટ આઠ ઇંચનું શરીર. આપણે શરીર નથી, આપણે શરીરમાં આવ્યા હતા, શરીરને છોડીને જવાના છીએ. તો આ થઈ આપણી વાત કે હું જે માણસ આ સંસારને છોડી જાય છે એનો મતલબ એ નથી થતો કે એ મૃત્યુ પામે છે, પણ સંસારની વાતોથી અલગ થઈ જાય છે. સુખ દુઃખ એ વિચલિત થતો નથી, સુખ આવે કે દુઃખ આવે, ત્યાં સુખ દુઃખ બંને નથી, એટલે આવતું જ નથી કશું. ટૂંકમાં આત્મા જ્ઞાન સ્વરૂપ એટલે કે જ્ઞા પ્રકાશ સ્વરૂપ છે, અને જે પોતાના આત્મામાં સ્થિર થઈ જાય છે એ કાયમી સુખ શાંતિનો અનુભવ કરી શકે છે. એના જીવનમાં દુઃખ આવતું નથી, સુખથી એ બહુ ઉછળતો નથી. આત્માને ઓળખવો એટલે પરમાત્માને ઓળખવા, અને પરમાત્મા તો બધાથી અલિપ્ત છે, અસંગ છે. એ બધા આખા જગતની લીલાઓ જુએ છે, પોતે લીલાઓ કરે છે, પણ એ લીલાઓથી પણ એ અલિપ્ત છે. ભગવાને પોતે કહ્યું છે કે મમૈ વંશે જીવલોકે, અથવા તો અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત, દરેક પ્રાણીઓના હૃદયમાં રહેલો હું જ આત્મા છું. તો તમે આત્માને ઓળખ્યો એટલે પરમાત્માને ઓળખ્યા, અને પરમાત્માને ઓળખવાનો અર્થ તમે પરમાત્મા રૂપ બની ગયા. પરમાત્મા રૂપ થયા પછી આ જગતના કયા સુખ દુઃખો તમને સ્પર્શ કરશે? મતલબ કે ભગવાન, આ શ્લોકનો અર્થ આપણે આ રીતે પણ લઈ શકીએ કે ભગવાનને મૂર્તિ રૂપે પૂજો છો તમે, તો એ તો મટીરિયલ રૂપને ભગવાનના પૂજો છો. ભગવાનના આત્મરૂપને પૂજવાના છે. તો ભગવાનનું આત્મરૂપ છે જ્ઞાન સ્વરૂપ, સ્વયં પ્રકાશિત ચૈતન્ય રૂપ. આપણે એ ચૈતન્ય રૂપને જાણવાનું છે, એમાં સ્થિર રહેવાનું છે અને આ જીવન કાયમી એક સરખા રહેતા પૂર્ણ સુખ શાંતિ અને આનંદમાં જીવવું છે. અને આધ્યાત્મ શાસ્ત્રો એના માટે જ છે કે મટીરિયલ વર્લ્ડથી તું બને એટલો અસંગ થતો જા. છે મટીરિયલ મટીરિયલ જગતમાં રહેવાનું છે. હું કોઈને સાધુ સંત થવાનું કહેતો નથી. જે પ્રકૃતિને છોડી દે છે એ કઈ રીતે સાધુ સંત થઈ શકશે? શું જ્ઞાન પ્રાપ્ત કરશે? કારણ કે તમે નકારાત્મક બાજુને ના જુઓ ત્યાં સુધી સકારાત્મક બાબત વિશે કશું જાણતા નથી. માટે પહેલાં પ્રકૃતિને પણ જાણો, અને સંસારને છોડીને પ્રકૃતિને કેવી રીતે જાણશો? સંસારના સુખ દુઃખો કેવી રીતે સમજશો? માટે સંસારમાં રહો, સંસારની રીતે જીવો, સંસારના લોકોની જેમ જીવો, એમની જોડે વ્યવહારો કરો, પણ તમે કશું કરતા નથી. કર્તૃત્વ ભોક્તૃત્વ તમારું નથી, એ શરીર મન બુદ્ધિનું ઇન્દ્રિયોનું છે. હું બધાનો અસંગ સાક્ષી માત્ર જ છું. મારા ભાઈઓ બહેનો, જો તમને મારી ભગવદ્ ગીતા કહેવાની આ રીત પસંદ આવતી હોય તો તમે જો સબસ્ક્રાઈબ કરીને આ ચેનલ સાંભળતા હો તો સાંભળતા રહેજો, સબસ્ક્રાઈબ ના કરી હોય તો સાંભળજો, પહેલી વાર આવ્યા હો તો. અને તમારા જેવા ગીતા જ્ઞાન કે આધ્યાત્મિક જ્ઞાનના જે જિજ્ઞાસુઓ છે એમને પણ આ ચેનલ સબસ્ક્રાઈબ કરી સાંભળવાનું કહેજો. આપણે નવા વિડીયોમાં મળીએ ત્યાં સુધી નમસ્કાર.